નમસ્કાર મિત્રો, ચાલો આપણે શીતળા સાતમની વાર્તા સાંભળીએ. સૌપ્રથમ હું વ્રતનો વિધિ કહીશ. વ્રતનો વિધિ છે કે પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વદ સાતમના દિવસે સ્ત્રીઓએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે તમને વાર્તા સંભળાવું છું. ઈશ્વરનગર નામે એક ગામ. એમાં એક ડોશી રહે. ડોશીને બે દીકરા, બે દીકરાની વહુ સાથે ડોશીમાં રહે. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાને દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો દીકરો રડવા લાગ્યો. સાથે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડે પડકે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક મળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો અને તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બાળ્યું છે તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર નાખી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો દીકરો બળીને ભડથું થઈ ગયો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. માતાએ શ્રાપ આપ્યો છે. એ રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું કે વહુ, ધીરજ ધર, શીતળામા પાસે જઈ તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી કરતી જાય. રસ્તામાં બે તલાવડી છલોછલ ભરેલી, કિનારો પર પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા, જે કોઈ આ તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું.
નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી કે બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી કે બહેન, અમારું પણ એક કામ કરજે ને. અમારા એવા તો શાપ આપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેના ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈને પૂછ્યું કે વહુ ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા કે અમારું એક કામ કરજે ને, અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી, તો અમારા એવા તો શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડીક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી ડીવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠી હતી. વહુને જોઈને ડોશી બોલી કે બાઈ રે બાઈ, આમ હાંફતી હાંફતી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સુંડલો નીચે મૂક્યો, છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા લાગ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશીમાં બોલ્યા કે હાશ બહેન, દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી, જેમ મારી પીડા ઠરી તો તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉઆ ઉઆ કરીને રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ અને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને તેના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડીવારમાં જ તેણે વિચાર આવ્યો કે માનો ન માનો, આ ડોશીમાના પગે આડોટી પડી. બસમાં, હું તમને જોઈ ગઈ છું. માં, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરીને મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહીને રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારા વ્રત કરનારે બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ હોય તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે. માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાખમાં નાખીને જવા તૈયાર થઈ અને બે હાથ જોડીને બોલી કે માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું કે બેટા, આગલા ભવમાં એ બે શોક્યો હતી.
બંનેની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘેર દુજાણા હતા તેથી વલોણું હતું, એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે તે છાશમાં છલો છલ પાણી નાખીને આપે અને એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈ અને એમાંથી ખોબો ભરી અને પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડીને માતાજીને કહ્યું કે માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે. એમના પાપનું નિવારણ શું છે તે કહો ને. શીતળામાએ કહ્યું કે સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બે ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણીઓ એટલે કે ખાણીઓ અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરીને કાઢી મૂકતી. કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેમને નડે છે, તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડી એ બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપીને અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘર આવવા ચાલતી થઈ. રસ્તામાં પહેલા બે આખલા મળ્યા. બાય રે બાય, સોંપેલા કામ કર્યા? અમારા પાપ નિવારણ જાણ્યા? વહુ કહે કે હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરીને કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી જ તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહીને વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડને છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી. તલાવડીઓ પાસે પહોંચતા વહુએ તલાવડીની આગલા જન્મની વાત કહી અને કહ્યું કે બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરી તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું કે ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈને ચાલી. ઘેર આવી સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, આપણા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા, શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈ હર્ષગેલી થઈ ગઈ. વહુને વાલ કરી અને ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખીને શીતળામા પાસે લઈ ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણ છઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવરાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી અને ચૂલો સળગાવતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામાં જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામાં ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટતા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજો. સવારે જ્યારે ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો હતો. તો તે તો રડવા માંડી. સાસુમાએ આવીને જોયું તો જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખીને ચાલતી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવીને તલાવડીએ જેઠાણીને કહ્યું કે બહેન, આટલો અમથો મારો સંદેશો શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી શીતળામાના શાપથી છોકરો ભરથું થઈ ગયો છે. હમ, સંદેશો આપજે ને. એમ કહીને એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાએ જેઠાણીને પૂછ્યું કે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો આપજો ને. જેઠાણીએ છણકો કરતા કહ્યું કે મરને મારા રોયા, કંઈ નવરી નથી, તે તમારા સંદેશા લઈ જાઓ. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે એક ડોશીમાં બેઠા. તેમણે જેઠાણીને કહ્યું કે બહેન, આમ ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માડી, ભલે જા, પણ જતાં જતાં મારા માથામાંથી થોડુંક કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમાં બોલ્યા, પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર હતો, એ તો કાંઈ સેવા કરે? એ તુરત જ બોલી, એ ડોશી, જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળિયા રાખને મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું કે ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ શીતળામાં મળે?
માટે બહેનો, દેખાદેખી કરીને કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને એનું ફળ પણ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરીને છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણી ઉપર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થયેલી ભૂલ માફ થાય, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામાં. જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે, સાંભળનારે, લખનારે અને વાંચનારને ફળજો. જય શીતળામાં, જય શીતળામાં.